હા જોઈ જાય તો ઉડીતી જાય જો કો ઓ ઉડી નહી દે આતે આતરા જો ઉડી દે ને હાતા હાવામાં ગીધું આલે તો ઉડી ગયા નહી આયા યાર નહી માફલા આલવા આલવા કતો દે કેસાડાં દીધો સાવ તો પાડી ગયો કે તું પોસાય દીધો કદા તું બોલતો તો નાસિ નહી বাইক না দিইলে দা